Viramgam તાલુકાના મેલજ ગામમાં બોલાચાલી બાદ હુમલો કરતા વૃદ્ધ ગંભીર રીતે ઇજાગ્રસ્ત. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં પિતા પુત્ર સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના મેલજ ગામમાં રહેતા નારાયણભાઈ ત્રિભુવનભાઈ મકવાણા નાઓ રાત્રિના અરસામાં કુટુંબી ભાઈઓ બહાર દેવદર્શન ખાતે જવાના હોય જે બાબતે કુટુંબી ભાઈ ભીખાભાઈ સાથે વાતચીત કરતા હતા. એ દરમિયાન આરોપી દ્વારા જેમ ફાવે તેમ ગાળો બોલીને ઝઘડો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી ઉશ્કેરાઈ જઈને 52ના ધોકાથી એક ફટકો ડાબી બાજુના પડખામાં પાંસળીના ભાગે તેમજ બીજો ફટકો જમણા હાથની મધ્ય ભાગના માર મારી ફ્રેક્ચર કરી ઈજાઓ પહોંચાડતા ઉપરાંત અન્ય આરોપી દ્વારા નારાયણભાઈના દીકરા ચમનભાઈને ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપી બોલાચાલી કરતા સમગ્ર મામલે નારાયણભાઈ ત્રિભુવનભાઈ મકવાણા નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં સાહિલભાઈ વાલજીભાઈ મકવાણા તેમજ વાલજીભાઈ છગનભાઈ મકવાણા તમામ રહે મેલજ વિરમગામ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે બંને સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.